જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે જે yuvraj 215 મીની ટ્રેકટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર વેચવાનું છે. 2014ના મોડલનું ટ્રેક્ટર છે. આ ટ્રેક્ટર સાથે જ આખો સેટ વેચવાનો છે. ત્રિવેણી કંપનીનું ટ્રેલર છે, દાંતીરા નવા, ટ્રેલર પણ નવું. આ ત્રણેય ઓજાર આ ટ્રેક્ટર સાથે જ આપી દેવાના છે. સાવ ઓછી કિંમતમાં જ આ ત્રણેય વસ્તુ અને આ ટ્રેક્ટર આખો સેટ વેચવાનું છે. તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર વિશેની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો, વિડીયો પૂરો જોતા રહેજો. આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. મિત્રો, વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. મિત્રો, તમે જે yuvraj 215 મીની ટ્રેકટર જોઈ રહ્યા છો, 2014ના મોડલનું ટ્રેક્ટર જોવા મળી રહેશે. આ ટ્રેક્ટર સાથે ત્રિવેણી કંપનીનું ટ્રેલર, દાંતીરા સાથે જ આપવાના છે. ટ્રેક્ટરની કન્ડિશન તમે વિડીયોમાં જોઈ રહ્યા છો, પ્રોપર તમે જોઈ શકો છો. ટીપટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. કંપની કલર tractor, engine powerful છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ છે, ટાયર કન્ડિશન સારી, સીટ છત્રી નવા, લાઇટ ચાલુ કન્ડિશનમાં જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે આ yuvraj 215 મીની ટ્રેકટર વેચવાનું છે. આ ટ્રેક્ટરના સેટ વિશેની, આખા સેટ અને ટ્રેક્ટર વિશેની કિંમત વિશેની વાત કરી દઉં તો આખા સેટ વિશેની કિંમત 2,40,000 રાખેલી છે. આખા સેટની કિંમત, તેમાં તમને થોડો ઘણો ફેરફાર કરી આપશે તેવું ટ્રેક્ટરના માલિક જણાવે છે. મિત્રો, તમારે ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય અને ટ્રેક્ટર ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો મીની ટ્રેક્ટર તમને પ્રોપર ખિજદળ ગામે જોવા મળી રહેશે. તાલુકો રાણાવાવ, જિલ્લો પોરબંદર. ખિજદળ ગામે તમને આ ટ્રેક્ટર જોવા મળી રહેશે. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ટ્રેક્ટરની કન્ડિશન જોઈ તમે આ ટ્રેક્ટર ખરીદી શકો છો. મિત્રો, આ ટ્રેક્ટરના માલિકનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે. આ ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર 9510752226 તે આ ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર છે. તમે તેમને ફોન કરી શકો છો અને ટ્રેક્ટર વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, તમારે આ ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય અને તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે જઈ શકો છો. પણ હા મિત્રો, તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવું. જો ટ્રેક્ટર વેચાઈ ગયું હોય અને તમે જોવા જાઓ તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. ચાચવેલું ચોખ્ખું ટ્રેક્ટર જોવા મળી રહે છે. એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ છે. ચાચવેલું ટ્રેક્ટર જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે આ yuvraj 215 tractor વેચવાનું છે. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવા છે, ટ્રેક્ટર છે, ફોર વ્હીલ ગાડી, કોઈ પણ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવા માંગતા હોય, વિડીયો બનાવવા માંગતા હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર 7567984268, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો આ વોટ્સએપ નંબર પર મોકલી આપવી. આપણે જાહેરાત કરી આપીશું. આપણે જાહેરાતનો કોઈ ચાર્જ લેતા નથી, બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું.